બોટાદ એસઓજી બોટાદ એસઓજી પોલીસે ગેરકાયદેસર રીતે પિસ્તોલ સહિત ચાર જીવતા કારતૂસ સાથે રાજકોટના ઈસમને ઝડપી લીધો. બોટાદ એસઓજી પોલીસે ગેરકાયદેસર પિસ્તોલ અને જીવતા કારતૂસ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી પાસેથી પાંચ પોઈન્ટ વીસ લાખ રૂપિયાની રોકડ સાથે એક ફોર વ્હીલ એક ફોર વ્હીલ પિસ્તોલ અને જીવતા કારતૂસ જપ્ત કર્યા હતા. મળેલી માહિતી આધારે S O G P I M G Jadeja, S O G P S I M Raval, M A Rathod અને ટીમ બોટાદના ઢકણિયા રોડ પર નાકાબંધી કરી હતી અને એક ફોર વ્હીલના વાહન રોકીને તેની તલાશી લેતા તેમાંથી એક ગેરકાયદેસર પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ મળી આવ્યા હતા. ધરપકડ કરાયેલ આરોપીની ઓળખ નેમભાઈ રફીકભાઈ ભાસ તરીકે થઈ હતી. તે મૂળ બોટાદનો રહેવાસી છે અને હાલમાં રાજકોટના સાપર વેરાવળ વિસ્તારમાં પટેલ ઓઇલ મિલમાં રહે છે. વધુ તપાસમાં પોલીસને જાણવા મળ્યું હતું કે તેના વિરુદ્ધ ટાઉન પોલીસ સ્ટેશનમાં પહેલાથી જ હુમલો કરવાનો કેસ નોંધાયેલો હતો. પોલીસ હવે તપાસ કરી રહી છે કે આરોપી આ ગેરકાયદેસર હથિયાર ક્યાંથી લાવ્યો અને કોને આપવામાં આવવાનો હતો.
અ, BHAVNAGAR રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ, બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કિશોર બળોલિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, બોટાદ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે તેમજ જરૂરી તકેદારી પેટ્રોલિંગ કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલ હોય, જે સૂચના આધારે ગઈકાલે બોટાદ જિલ્લાની અમારી એસઓજીની ટીમ પીએસઆઈ શ્રી એમ રાવલની અધ્યક્ષતામાં અ, પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએસઆઈ જયેશભાઈ ગૌરવભાઈ દાધલ ને ખાનગીરાએ બાતમી હકીકત મળેલ હતી કે નઈમભાઈ ભાસ કરીને એક વ્યક્તિ છે, તે વ- સફેદ કલરની વરના ગાડીમાં ઢાંકણીયા રોડ ઉપરથી પસાર થવાનો છે. એને બાતમી આધારે વોચ ગોઠવી અને વોચના આધારે કોર્ડન કરી અને સદરુ ઈસમ ત્યાંથી પસાર થતા તેને પકડી પાડી અને ઝડપી કરતા તેની પાસેથી હાથ બનાવટની એક દેશી પિસ્ટલ, ચાર જીવતા કારતૂસ અને સફેદ કલરની જે વરના કાર છે, એમ કુલ પાંચ લાખ વીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આ આરોપીના અગાઉ કોઈ ઇતિહાસ ખરા?
સદરુ આરોપી છે તેની વિરુદ્ધમાં બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં મારામારીનો એક ગુનો નોંધાયેલ છે.
સાહેબ, આરોપી વિશે કોઈ રિમાન્ડ બિમાન્ડ માગેલા ખરા?
આરોપી જે છે એના ત્રણ દિવસના રિમાન્ડ માંગવામાં આવેલ હતા, જેમાં નામદાર કોર્ટ દ્વારા દિન એકના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે અને હાલની તપાસ ચાલુ છે.